નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ ઝેલુ અને khedut mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે બી ટી 32 મગફળી અને 7 આયરનું વાવેતર કરવા આપણે જઈ રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો કે અત્યારે હાથે હાથે દંતારનું ફિટિંગ કામ કરેલું છે અને પારા વારીને આનું વાવેતર કરવામાં આવે છે. અને પાયાનું ખાતર અત્યારે આપણે આમાં ભેગું નાખતા નથી, કેમ કે જે પાયાનું ખાતર નાખવામાં આવે તો એને ગરમી લાગી જાય છે, જેથી કરીને ઉગાવવામાં ઘણો બધો ફેરફાર જોવા મળે છે. અને અહીંયા આવીને બતાવો, મગફળીના જે રોટર છે એ લો સ્પીડમાં આપણે ચડાવેલા છે. મગફળીના જે રોટર છે એ લો સ્પીડમાં ચડાવેલા છે અને સાદા ચડાવેલા છે. જેમ કે આપણી પાસે એક ડબલ રોટર છે જે 3થી 4 આયરનું વાવેતર 27ની જારીનું કરવાનું આવે તો એમાં આપણે એનો ઉપયોગ કરી છે. અને અત્યારે હાથ દંડવા એટલે કે 9ની જારીએ આમાં દંતાર આપણે પૂરેલો છે. અને આ એક વસ્તુ કેવી છે કે હાથ આયરમાં હવે આપણે જોઈએ કે કેવું બિયારણ કેટલું જોઈએ, તો કે આપણે મારો અંદાજે 30થી 35 કિલો દાણા બીટી 32માં જવા જોઈએ તો જ આ હાયર ભરસક થાય. પણ હવે પહેલાં તો આપણે વધારે વાત કરતાં અત્યારે ચાલુ કરી અને જોઈ કઈ રીતે વાવેતર થાય છે અને કેટલા દાણા ઉપાડે છે રોટર, એટલે તમને આખી બાયોડેટા મળી જાય. વીડિયો સંપૂર્ણ રીતે જોવો એટલે વાવેતર કરવાની આખી થિયરી તમને જાણવા મળશે, એટલે ખાસ વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, હું તમારા માટે લઈને આવ્યો છું આજે સરસ મજાનો વીડિયો, કારણ કે આ તમે ખાસ ધ્યાનપૂર્વક સાંભળશો અને જોશો ને તો તમને ખાસ મગફળી જે વાવેતરની એક થિયરી છે અને કેવી રીતનું ખેડૂતોને ફાયદો થાય વાવેતર કરવામાં, તો એ ટુ ઝેડ આપણે કયા પટ માર્યા, કેટલા દિવસે પાણી પાવું અને ટ્રેક્ટરની વાત કરી તો અત્યારે આપણે ટ્રેક્ટર કઈ રીતે સીધું હાલે છે તે ખાસ અત્યારે ઘણા ખેડૂત મિત્રોને એ જ પ્રશ્ન હોય છે કે ભાઈ અમારાથી ચાન્સ નથી પડતા, વાવેતરમાં ટ્રેક્ટર સીધું નથી હાલતું, તો તમારાથી હાલે છે. પણ આમાં થોડાક મુદ્દા એવા હોય છે કે આજે તમારું ટ્રેક્ટર એક બાજુ ખેંચતું હોય, એક બાજુ દંતાર ખેંચતો હોય, એટલે દંતાર સેટિંગ કરવો ને એ પણ ખાસ જરૂરી છે. એટલે દંતારમાં તમારે હું આગળ વિડીયોમાં વાત કરીશ કે કઈ રીતે નિકિયાનું સેટિંગ કરવું છે. ઘણા લોકો બમ્પર કહે છે. આજે બમ્પર અને પાછળ હમાર અને દંતાર એ બધું વ્યવસ્થિત અને બાવડા એ બધું વ્યવસ્થિત જો આપણે સેટિંગ કરવામાં આવે તો આપણે કાયદેસર રીતે વાવેતર કરવાની આપણે ખાસ મજા આવે. એકેય બાજુ જો ટ્રેક્ટર ખેંચે તો મારે હું હોય કે તમે હોય, આપણાથી ટ્રેક્ટર સીધું હાલે નહીં. અને સામે જોઈ, સામે નજર રાખો. અને હાઇડ્રોલિક જે બાંધવાની થિયરી છે ને એ પણ એક ખાસ છે. આજે તમને ખબર હોય તો ઘણા બધા હાઇડ્રોલિકમાં ઓપ્શન હોય છે કે ટોપલીન ક્યાં ફિટ કરવી. આજે ઘણા ટ્રેક્ટરમાં એક હોય, ઘણામાં બે હોય, ઘણામાં ત્રણ ઓપ્શન હોય. તો તમારે જેવી દંતાર છે એ મુજબ એને સેટ કરવાનો આવે. તમે ક્યારેક એમાં એક્સચેન્જ કરીને જુઓ અને બદલાવીને પણ ટ્રાય કરો કે ઉપલામાં નાખી તો શું થાય છે, નીચલામાં નાખી તો શું થાય, વચ્ચે નાખી તો શું થાય, એ અનુભવ તમે જાતે કરો. બીજા નંબરમાં આમાં જે હાઇડ્રોલિક બાંધવામાં આવે છે એ કાળો કંટ્રોલ આપણે લિફ્ટનો લટકાડવાનો જે કંટ્રોલ કહેવાય છે ને, એ કંટ્રોલથી આપણે હાઇડ્રોલિકનો ઉપયોગ કરી છે. એટલે તમે એમ માનતા હોય કે જે આપણે દાંતથી કલટી આપતા હોય અને જે આપણે દાબનો કંટ્રોલ હોય એનાથી હાલે, તો એ વાત નથી. આમાં ખાસ તો પહેલાં ઓછી હવા વાવેતરમાં રાખો, પ્લસ કાળો કંટ્રોલ જે છે, લટકાડવાનો કંટ્રોલ છે, એને તમે સરખી રીતે સેટ કરો. જેટલી બેહાડવી હોય એટલે જ અહીંયા એને બાંધી દેવાનો અને દોરાવા વધારે બેસે તો સેજ દોરાવા ઉપાડીને એને બાંધી દેવાનો છે. ઓરણીમાં ચાલુમાં હાઇડ્રોલિકને અડવાનું રહેતું જ નથી, જેવું પડવું એ રીતે એને સેટ કરવાનું. આ એક ખાસ તમારે બધાને મુદ્દો છે કે હાઇડ્રોલિક સેટિંગ કેમ કરવું. પ્લસ આપણે વિડીયોમાં આગળ પોટ વિશે બધું માહિતી એકઠી કરશું. અત્યારે આ બીટી 32નું વાવેતર છે, તો આપણે એક વિડીયો આગળ બનાવ્યો હતો કે ભાઈ બીટી 32ની કોમેન્ટો પણ સારી આવી હતી, ઉત્પાદન પણ સારું મળ્યું હતું. એટલે આ ખેડૂતે બીટી 32 વિશે શું કહેશે એ આપણે પાછળથી વિડીયોમાં આપણે જાણવા મળશે. અત્યારે હાલમાં આપણે વાત કરી તો ડીએપી ખાતર કે કાંઈ ભેગું આવતા નથી. જ્યારે મગફળીને વરસાદ થાય ત્યારે એમાં એ લોકો સલ્ફર પાડા અને 20-20-0-13 ઝીંક પ્લસ જેવા એ ખાતરનો ઉપયોગ કરવો છે. અને અત્યારે જો સાથે વાવેતર કરવામાં આવે ડીએપી કે કોઈ પણ, તો મગફળી ઉગવામાં ખાસ નડતરૂપ બને છે. એટલે કોઈને ભલામણ એ છે કે હારે ડીએપી વાવવું નહીં. જો હારે ડીએપી વાવવું હોય તો પહેલાં તમે પારા વારી લ્યો, પછી એને પાણી પાઈ દો અને પહેલાં ડીએપી જે ડીએપી વાવીને પારા વારવાના, પછી પાણી પાઈ અને પછી આપણે એને વાવેતરનો ફરી દંતાર મિની ટ્રેક્ટરથી કાઢી જવાનો. તો આ રીતે જો તમે વાવેતર કરો તો ચાલે, પણ હાથ આયરું અમુક મિની ટ્રેક્ટરની ઓરણીમાં ના પણ હોઈ શકે અથવા હોઈ શકે. તો હાથ આયરુંનું વાવેતર કરવામાં અત્યારે આ સરળ રીત છે. 9 ઇંચની જાળીએ વાવેતર થાય છે, 72નો ક્યારો અંદર સાઈઝ રહે છે, એટલે આ મીડિયમ સાઈઝનો ક્યારો અને આ બે પાણીમાં મગફળી કાયદેસર ઉગી જાય.
એટલે આ રીતે આપણે જો કાયમ માટે મગફળીમાં ઘણી બધી આ વર્ષે જાતો આવી છે. તમે પણ કંઈ અનુભવ હોય નવો, તમે વાવેતર કર્યું હોય તો મને કોમેન્ટ કરજો, જેથી મને પણ જાણવા મળે. અને ટ્રેક્ટરને લગતા દરેક વિડીયો ખાસ આપણા માટે ઉપયોગી હોય છે અને આ વિડીયો પણ તમે છેલ્લે સુધી જુઓ, ખાસ મજા આવશે. અને એક ભલામણ એવી છે મિત્રોને કે ભાઈ તમે બધા ચેનલ વિડીયો જોઈને નીકળી જાવ છો, વિડીયોને લાઇક નથી કરતા, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરતા, તો એક ભલામણ છે કે આ વસ્તુ તમને ભલામણ ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. હું પણ એક ખેડૂત છું, તમારી જેમ જોવો છો તો હું ટ્રેક્ટર રાખું છું અને સાથે વિડીયા બનાવું છું, ટાઈમ કાઢું છું. તમારા કોમેન્ટને માન આપીને જે મારે સમય અનુસાર હું વિડીયો બની શકે એમ હોય તો બનાવું જ છું. અને પ્લસ કોઈને કોલ ન ઉપડે, ક્યારેક કોમેન્ટનો જવાબ ન આપી શકું તો માફ કરજો, કેમ કે હું તમારી જેમ ટ્રેક્ટર રાખું છું, ખેતી કરું છું, મારી પાસે બહુ સમયનો અભાવ રહે છે. એટલા માટેથી બધાને એક ભલામણ છે કે શક્ય હશે તો હું કોમેન્ટનો જવાબ આપીશ, કોલનો જવાબ આપીશ. મારા નંબર ઓલરેડી ઘણા ખેડૂત મિત્રો પાસે છે. કદાચ અત્યારે તમે વિડીયોમાં નવા છો તો મારા કોન્ટેક્ટ નંબર તમે નોટ કરી લેજો, 97265 17883. આ નંબર ઉપર તમારે ગમે ત્યારે વોટ્સઅપમાં મેસેજ કરી શકો, કાંઈ કામ હોય તો, કોઈને જાહેરાત કાંઈ ખેતીને લગતી કરવી હોય તો પણ મેસેજ કરી શકો છો. એટલે બધાને એ ભલામણ છે. અને હવે આપણે વિડીયોમાં આગળ તમને જે સેટિંગ છે નીકિયાનું તે વિશે જણાવું છું. ખાસ સ્કીપ કર્યા વિના વિડીયો સંપૂર્ણ રીતે જોવો, ખાસ મજા આવશે. થોડોક સપોર્ટ તમે પણ કરો, એક ખેડૂત પુત્રને તમે પણ સપોર્ટ કરવો જરૂરી છે. તો ચાલો હવે આપણે આગળ વધી વિડીયો. તો મિત્રો તમે જોવો છો કે વાવેતર આપણે અત્યારે ચાલુ છે, હાથ આયરનું વાવેતર છે, બીટી 32 મગફળીનું વાવેતર ચાલુ છે. અને આમાં તમને એ વસ્તુ કહી દઉં કે 5 ક્યારે આપણે 3 કટા નાખી છે, 10 ક્યારે 6 કટા, 20 ક્યારે 12 કટા અને 40 ક્યારે થાય, એટલે 24 કટાનું વાવેતર કરવાનું છે, જે કે 30-32 કિલોનું વાવેતર કરી છે. અને અત્યારે તમે જોવો છો કે માણાને એક પ્રશ્ન હોય છે કે જાડા પાતળા પારા થાય છે, તો એ લોકો છે ને આ રીતે નીકિયાનું ફિટિંગ એટલે કે બમ્ફરનું ફિટિંગ નથી કરતા. અહીંયા જે માપ આવે છે ને એ જ સામેની સાઈડ માપ આવે, તો જ આ નીકિયું એક છેડો વધારે બેસતો હોય, એક ઓછો બેસતો હોય એ પણ થાય. અને રેવલ પટ્ટીથી અથવા બાવડા સેટિંગ હોય અને વ્યવસ્થિત રીતે વાવેતર કરવું હોય તો આ રીતે. અને અહીંયા જે રોટરની આપણે વાત કરી તો રોટર દાણા ફાડા ન કરે એટલા માટેથી આને હાવ ઉપર લઈ લેવાના, જેના સેટિંગ હોય એને ઉપર લઈ લેવાના. અને 30 કિલો દાણા જે 35 કિલો જતા હોય ને તો આ ફૂલ ભરાઈને જાય. કે આમાં અત્યારે તમે જો વાત કરીને તો 3-4 દાણા 3-4 દાણા લાગત ઉપાડવા જોઈએ, ખાલી રોટર ફરવું ન જોઈએ, એટલે વાવેતરમાં ક્યાંય ખાંચો ન પડે, દાણા પછી દાણો તો જ વાવેતર થઈ શકે. આપણે અત્યારે વાવેતર ચાલુ છે, સીધી રીતે હાકી છીએ અને પછી વાવેતર પૂરું કર્યા પછી તમને આગળ વાત કરું. તો મિત્રો આપણે તમે જોઈ રહ્યા કે આપણે વાવેતર અડધું વાવેતર કરી દીધું છે, કેમ કે 8 વીઘાનું વાવેતર કરી દીધું છે અને 12 મણ ઉપર દાણા ગયા છે, એટલે કે 30 કિલો 31 કિલો દાણાનું વાવેતર કરેલું છે. તેમજ આપણે વાત કરી પટ વિશેની, તો ખેડૂત મિત્રને પૂછી. રામ રામ ભાઈ.
રામ રામ.
તો આપણે આમાં કયા પટ આપ્યા છે અત્યારે બિયારણમાં?
આ આપણે છે મુંડા માટેનો હીરોતા નામ છે આનું.
હીરોતા. અને માત્રા આની એક મણમાં
એક મણમાં 60 ml નાખવાનું આવે મુંડા માટે.
60 ml.
હા, બીજું ફૂગ માટે છે વિટાવેક્સ, એને 50 ગ્રામ નાખવાનું એક મણની અંદર.
અને બીજું વિટાવેક્સ 50 ગ્રામ.
હા, 50 ગ્રામ.
આ પાવડર છે ને આ પ્રવાહી, તો પાવડર છે એને આ પ્રવાહી મારી અને પછી છંટકાવ કર્યો કેવી રીતનું
હા, પ્રવાહી. હા, પાણી મારીને પેલા પાવડરનો છંટકાવ કરી દીધો હતો અને પછી દવાનો.
દવાનો?
હા, પ્રવાહી.
અને બિયારણ પટ માર્યા પછી 3 થી 4 કલાક એને રાખવું, એટલે એને તડકે તો નહીં સુકવવાનું બહુ, પણ પટ મારી દે
હા, મતલબ નહીં તડકે નહીં સુકવવાનું, પણ એક દિવસ અગાઉ સાંજના આપણે સવારમાં વાવવાનું હોય તો આગલે દિવસ સાંજે જ એનો પટ મારી દઈએ તો જેથી કરીને સુકાઈ જાય તો દાણા બરોબર પડે એમ.
તો બરાબર છે. અને બ્રિટિશ 32 માંડવીનું બિયારણ શું ભાવમાં આવ્યું આપણે?
આપણે 2200 રૂપિયાના ભાવનું આવ્યું છે.
બરાબર,
ઉપલેટાથી લક્ષ્મીમાંથી લીધું છે.
બરાબર, ઉપલેટાથી ખરીદી કરેલી છે. અને 7 આયરનું વાવેતર કરી છે. અને આમાં હવે 2 પિયત આપણે આપવા જરૂરી છે, કેમ કે એક પિયતમાં દાણાને ગરમી લાગે. ઉપરા ઉપર 2 પાણી, એટલે કે 3 દિવસ 4 દિવસની અંદર આપણે 2 પાણીનું પાઈ દેવાના અને વાવેતર એટલું જ કરવાનું જેટલું આપણે પિયત આપી શકીએ. એટલે અત્યારે અમે અડધું વાવેતર મૂકી દીધું છે, કેમ કે બધે પાણી પહોંચી ના વરે, આમાં પાણી રોકે. આ રીતે વાવેતર કરવાનું. અને બીજા નંબરમાં એક વસ્તુ તમને કહેતો હતો કે તમારે આ 6 દિવસ પહેલાં કે ખડનો બિયારો દેખાય છે તો મગફળી ઉગે એ મોર અને ગ્રામોક્સન કઈ દવા આપણે મારવાની છે
ગ્રામોજન મારવાની હોય પણ મારી તો ગણતરી એવી છે, બરદનું હાથી હાલી જાય તો વધારે સારું.
તો
6 થી 7 દિવસે માંડવી ઉગ્યા પહેલા આપણે એક હાથી ફેરવી જાય ઉપરથી.
એટલે 3 દિવસે તમારે હાથી 3 થી 4 દિવસનું આ હાંકવું પડે, કેમ કે ત્યાં કપોટા ઉપડવાની તૈયારી થઈ જાય.
હા હા, એ તો આપને ખબર પડી જાય કપોટા ઉપડે એ પેલા જ હાથી હાંકી નાખીએ એટલે વાંધો ના આવે એમ.
આછું આછું હાથી હાંકી નાખી તો પણ હાલે અને દવા છાંટી દઈ તો પણ હાલે. આ રીતે મગફળીનું વાવેતર કરવું અને વખેડિયું વાવેતર તેમજ હિતાવીની જારીના ટોટલી દંતાર આપણે કઈ રીતે વાવશું, સેટ કરશું તે આગળ આપણી આ ચેનલમાં બધાય મગફળીના વિડીયો તેમજ કપાસના આધુનિક હાથી તમામ વિડીયો જોવા મળશે. એટલે ચેનલમાં કાયમ માટે જોડાઈને રહેજો. વિડીયો ખરેખર પસંદ આવ્યો હોય તો હવે લાઇક કરો, શેર કરો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરો. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.